નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ચાર પાંચ નવા જિલ્લા બનાવવાની વિચારણા ચાલી રહી છે, ત્યારે આશ્ચર્યજનક રીતે મહેસાણા જિલ્લામાંથી અલગ કરીને વડનગરને નવો જિલ્લો બનાવાશે એવું પણ કહેવાય રહ્યું છે. vadnagar વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વતન હોવાથી દેશભરમાં જાણીતું છે, પણ vadnagar ખરેખર જિલ્લા મથક બનવાની ક્ષમતા ધરાવે છે. તેવી જ રીતે વિરમગામને પણ જિલ્લો બનાવવાની કવાયત ચાલી રહી છે, તો શું તે પણ જિલ્લો બનવા યોગ્ય છે તેવા સવાલો તો છે. ત્યારે vadnagar જિલ્લામાં મહેસાણા તેમજ બનાસકાંઠામાંથી કેટલાક તાલુકાને અલગ કરીને આ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. બનાસકાંઠામાંથી વડગામને પણ અલગ કરીને vadnagar જિલ્લામાં સમાવેશ કરવાની વાતો ચર્ચાઈ રહી છે. આ વાતને લઈને વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો જાણીએ. વડગામને નવા બનવા જઈ રહેલા vadnagar જિલ્લામાં સમાવેશ કરવાની વહેતી થયેલી વાતો વચ્ચે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ કહ્યું છે કે હજુ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ વડગામને ઊંચકીને vadnagar જિલ્લામાં મૂકવાની જે વાતો વહેતી થઈ છે, આવી મૂર્ખતા રાજ્ય સરકારે કરી તો તેનું પરિણામ સારું નહીં આવે. સમગ્ર વડગામ અને હું લડવા માટે તૈયાર છીએ. ઉગ્ર આંદોલન માટે રાજ્ય સરકાર તૈયાર રહે. હજુ સુધી આ મુદ્દે હું ખાસ કંઈ બોલ્યો નથી અને ઓફિશિયલ જાહેરાત થઈ નથી, પણ આવો ચાળો બિલકુલ ના કરતા એવું હું ભાજપને કહેવા માંગુ છું. વધુમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્યએ કહ્યું કે તમારે જો વડગામનું ખરેખર હિત કરવું હોય તો કર્માવત અને મુક્તેશ્વરમાં પાણી લાવો, વંચિત લોકોને ઘરના પ્લોટ આપી દો, આવાસ યોજનાનો લાભ આપો, શૈક્ષણિક સંસ્થાઓને ગ્રાન્ટેડ બનાવો, જીઆઈડીસી યુનિટ બનાવો. કરવાનું છે તે કામ કરતા નથી અને વડગામના લોકોને હેરાન કરવાનો જે ધંધો ચાલુ કર્યો છે તે બંધ થવો જોઈએ. આ પ્રકારની વાત જીગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી છે. ત્યારે રાજ્યમાં હાલ તેત્રીસ જિલ્લાઓ છે, ત્યારે ત્રણ નવા જિલ્લા બનાવવાને લઈને સરકારમાં વિચારણા ચાલી રહી છે, જેમાં બનાસકાંઠા, કચ્છ, પાટણ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં નવા જિલ્લા બનાવી શકાય છે. બનાસકાંઠામાંથી થરાદ, પાટણમાં રાધનપુર, અમદાવાદમાંથી વિરમગામ અને મહેસાણામાંથી વડનગરને નવા જિલ્લાનો દરજ્જો અપાઈ શકે છે. ત્યારે સરકારી બાબુઓ દ્વારા આ અંગે સર્વે અહીં અહેવાલ સુપ્રત કરી દેવાયો છે. તો દર્શક મિત્રો, તમે શું વિચારો છો? તમારી પ્રતિક્રિયા ચોક્કસથી જણાવશો.